પાટડી તાલુકા પંચાયત ખાતે ટીડીઓને દેવી પૂજક સમાજના સ્મશાન બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. છેલ્લા ઘણા સમયથી દસાડા તાલુકાના સવલાસ ગામ ખાતે દેવી પૂજક સમાજના સ્મશાનમાં રસ્તા બાબતે વારંવાર ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છતાં કોઈ નિરાકરણ ન આવતા દસાડા તાલુકા વિકાસ અધિકારીને આવેદન આપવામાં આવ્યું. Bureau report, Minaz Malik.
Ayub Khan Malek છે. સવલાસ ગામનો એક જાગૃત નાગરિક તરીકે મારા સવલાસ ગામની અંદર દેવી પૂજક સમાજના સ્મશાને જવાના માર્ગમાં ચોમાસામાં, દર ચોમાસામાં પાણીનો અતિશય તકલીફ હોય છે અને રસ્તાની વ્યવસ્થા કરેલ નથી. એટલે આ વ્યવસ્થા કરવા માટે અમે સાહેબ ટીડીઓ સાહેબ શ્રીને લેખિતમાં આયોજન પત્ર આપ્યું છે કે આની વહેલી તકે અમારું આ કામ કરે અને અમને આ જે અગવડ પડે છે એની વ્યવસ્થા કરી આપે.
હું ચંદુભાઈ મેરુભાઈ, ગામ સવલાસનો વતની, દેવી પૂજક સમાજથી આવેલ છું. અમારી વારંવાર જે તે ધારાસભ્યને પંચાયતમાં અમે ફરિયાદી અરજી આપતા, લેખિત આપતા તો કોઈ અમારો કોઈ એ સાંભળતા નહીં, કારણ કે અમારે સ્મશાન જવાનો માર્ગ છે. ચોમાસામાં બહુ અતિશય તકલીફ પડે, પાણીમાં જવું પડે. એના માટે અમે સાહેબશ્રીને રજૂઆત કરવા અમે આવ્યા હતા ટીડીઓ સાહેબને કે આપ તમે સૌએ અમને થોડો સહકાર, અમે દેવી પૂજક સમાજ છે ને, નાનો સમાજ છે, એટલે આપ અમારા કેન્દ્રે ધ્યાન દોરજો અમારી.